જય મહાકાળી માં. હાય રાજુ, કેવી તબિયત છે તારા મમ્મીની?
પહેલાં કરતાં હવે સારું છે આજે.
રાજુ, શું થયું? કેમ ઉદાસ લાગે છે?
કાંઈ નહીં, એમ જ.
શું એમ જ? હું તારો દોસ્ત છું, તારો ચહેરો જોઈને કહી શકું કે તને કંઈ તકલીફ છે.
થોડા પૈસાની જરૂર હતી.
અરે, આટલી નાની વાત માટે મૂંઝાતો હતો? લે આ પાંચ હજાર, લે આ પાંચ હજાર.
અરે ના, પહેલાંય પણ તે મારી મદદ કરી હતી. આ પૈસા પણ હું કેવી રીતે પાછા આપીશ?
કંઈ પાછા આપવાના નથી. દોસ્તીમાં તો આવું બધું ચાલ્યા કરે. અને મારા દાદાએ મારા નામે એક કરોડ રૂપિયા મૂક્યા છે, એ ક્યાં ખૂટવાના છે? ચાલ હવે ચા પીવા જઈએ.
ઓ દોસ્ત નહીં તુમારું દર્પણ છે, દોસ્ત નહીં તુમારું દર્પણ છે, જીવ કાઢી નાખો જાન અર્પણ છે. ઓ જીવ કાઢી નાખો જાન અર્પણ છે. આ ભાઈ બંધ, આ ભાઈ બંધ, આ ભાઈ બંધ. તુમારું દર્પણ.
તે બે ચા લેતા તો.
સારું કિશન, હું જઉં છું, મારે ઘરે કામ છે.
મારે પણ કવિતાનો ફોન આવે છે.